નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વાઘોડિયા ડભોઈ રિંગ રોડ સ્થિત નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વોર્ડ નંબર સોળના રહીશો માટે સરકારી યોજનાઓના વિવિધ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સતત ત્રીજા રવિવારે ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો.
વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત વોર્ડ નંબર સોળના રહીશો માટે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા એક પહેલ કરવામાં આવી હતી, જેમાં વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને એક જ જગ્યાએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે તેના માટે આધાર કાર્ડ, ઈ કેવાયસી, રેશનિંગ કાર્ડમાં સુધારા વધારા કરવા, ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારા કરવા, સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ અને વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણભાઈ શુક્લના સહયોગથી આયુષ્યમાન કાર્ડના આયોજિત કેમ્પને વિસ્તારના નાગરિકો દ્વારા અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. આ પ્રસંગે વિસ્તારના નાગરિકો અને કેમ્પના આયોજક હિરેન મોદીએ સર્વે નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવો જ પ્રતિસાદ આગામી દિવસોમાં પણ મળી રહે તેવી આશા અને અપેક્ષા વ્યક્ત કરી હતી.
વાઘોડિયા રોડ ઉપર સોમા તલાવ વેદાંત રેસિડેન્સીમાં રહેતા હિરેન મોદી દ્વારા અ, આયુષ્યમાન કાર્ડનો કેમ્પ, આધાર કાર્ડનો કેમ્પ, ઈ કેવાયસી, રેશન કાર્ડનો કેમ્પ અને ઇલેક્શન કાર્ડનો કેમ્પ કરવામાં આવી રહ્યો છે. ત્યારે છેલ્લા ત્રણ રવિવારથી કરવામાં આવી રહ્યો છે અને આજે ત્રીજો રવિવાર છે, ત્યારે ભારે સંખ્યામાં અ, બધા આયા છે સુધારા કરાવવાને, ઇલેક્શન કાર્ડને બધું બનાવવા માટે. આજે ત્રણ વાગ્યા સુધીનો કેમ્પ છે. હજુ કોઈને બનાવવાનો હોય તો કોઈ આવી શકે છે અને કોઈને ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને વહેલી તકે અહીંયા તેમનું કામ પૂર્ણ થાય તે હેતુથી અમે કેમ્પ રાખ્યો છે.
વોર્ડ નંબર સોળમાં રહેતા રહીશોના ઘર આંગણે તમામ સરકારી સુવિધાઓનો અને વિવિધ યોજનાઓનો લાભ મળી રહે તેના માટે છેલ્લા નવ વર્ષથી અમે વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેના ભાગરૂપે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આજે સરકારી વિવિધ યોજનાઓ જેવી કે રેશનિંગ કાર્ડ છે, ઈ કેવાયસી છે, આધાર કાર્ડ છે, ઈ કેવાયસી અપડેટ છે, મતદાર યાદીમાં સુધારા વધારા કરવા તમામનો એક કેમ્પ રાખ્યો છે, જેમાં છેલ્લા ત્રણ રવિવારથી એ કેમ્પ ચાલી રહ્યો છે. આજે છેલ્લા રવિવારે પબ્લિકનો સારામાં સારો પ્રતિસાદ છે અને લોકોને આ જ રીતનો આગામી દિવસોમાં પણ સાથ સહકાર મળી રહે તેવી જ આશા રાખી રહ્યા છે. આગામી રવિવારથી એક જાહેરાત કરી રહ્યા છે કે એક માત્ર એક રૂપિયાના ટોકનમાં ખીચડી કઢીનો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છે, જેમાં અનલિમિટેડ આપવામાં આવશે. કોઈ એમાં નાનામાં નાનો માણસ પણ આવી શકશે, મોટા માણસો પણ આવી શકશે. જેમને પણ ખાવી હોય એમને સુખધામ રેસિડેન્સી પાસે આ ચાલુ કરી રહ્યા છે. આવતા રવિવાર સાંજે સાતથી રાતના દસ વાગ્યા સુધી આ કાર્યક્રમ દર રવિવાર નિરંતર ચાલશે અને દર રવિવાર અલગ ટાઈપની ખીચડી, અલગ ટાઈપની કઢી મળશે. તો આપ સર્વેને હાર્દિક આમંત્રણ છે હિરેન મોદી મિત્ર મંડળ તરફથી.
અમે હિરેનભાઈ મોદી મિત્ર મંડળ તરફથી અમે અહીંયા આવ્યા છીએ. અમે એકચ્યુઅલી ઘણી વખત અમે આયુષ્યમાન માટે એને કાર્ડ માટે ધક્કા ખાધેલા, પણ એકચ્યુઅલી થયું નહીં કામ, એટલે અમને અહીંયા સારું એવો સપોર્ટ મળ્યો અને અમે અહીંયા આવ્યા છીએ.
શું કહેશો બીજા લોકોને આ રીતે કેમ્પમાં જોડાવવું જોઈએ?
ના, અને સરસ બધાને સારું કરે છે અને તમે બધાને જેને પણ કરાવવું હોય પણ અહીંયા આવી શકે.
આપણું નામ?
પટેલ વર્ષા.